જય દ્વારકાધીશ મિત્રો, આજે વાત કરવી છે એક દલિત સમાજના એવા યુવાન, એવા જવાન મર્દની કે જેની મૂછ અને આમ ત્રણ ત્રણ આંકડા વાળેલા હો, હા, ત્રણ ત્રણ ઓકા લઈને તલવાર જેવી મૂછ, એવા વીર ઓરસાજીની આજે વાત કરવી છે. બન્યું એવું મિત્રો કે સિંધના ઉમરકોટના બાદશાહ હમીર સુમરાના વંશમાં એક ગોગો અને સમેસર બે સગા ભાઈ. હવે આ ભાઈઓને બેને રાજગાદીના કારણે આ મનમાં ખટાશ ઊભી થઈ હતી. સમેસર દિલ્હીના બાદશાહને જઈ અને એને વાત કરી, એના કાન ભંભેર્યા અને એને કીધું કે બાદશાહ, તમારી રાજની અંદર શોભે એવી સુમરી કન્યાઓ મેં તમારા માટે ગોતી રાખી હતી, પણ બન્યું એવું કે મારો ભાઈ રાજ અને કન્યાને મારા પાસેથી ઝૂંટવી લીધી છે અને એવી કન્યાઓ છે, એવી સુમર કન્યાઓ છે કે સુમરી કન્યાઓ તમારા રાજમહેલની અંદર શોભે. આ હા હા, આ સાંભળી અને દિલ્હીનો બાદશાહ આમ ખુશ થઈ ગયો. એને કામ મોહનાની વાસના જાગી અને એ પોક્યો ત્યાં સિંધ પ્રદેશ ઉપર. દિલ્હીનો બાદશાહ પોતે પોતાના સેનાપતિ હુસેન ખાનને લઈ અને હાથે ગયો ભાઈ, સેનાને મોકલી, પણ સિંધ એ દિલ્હી સામે ટકી શકે એમ ન હતું. એટલા માટે આ ઘોઘાએ પોતે આ જે કન્યાઓ હતી, સુમરી કન્યાઓ, એ કન્યાઓને જામ અબળાજી સાથે એમણે શરણે મોકલી દીધી હો. જામ અબળા ઉપર એમણે એક ચિઠ્ઠી લખી અને કીધું કે અમારી આ સાત વિસુ અને સાત સુમરીઓ તમારા ચરણે આવે છે, અને તમે જુઓ તો કહેવાય છે કે એ જામ અબળાજીએ પોતે પોતાના શરણે લઈ લીધી. હવે આ દિલ્હીનો બાદશાહ જે હતો એ પોક્યો ત્યાં. એમ કહેવાય છે કે કચ્છની ધરતી માથે આવેલા હાલના લખપત તાલુકાના વડસર ગામની અંદર એમણે થોડેક દૂર પોતે અલાઉદ્દીન ખિલજી પોતાના સૈનિકો સાથે ત્યાં આગળ પડ્યો છે. અને આ જામ અબળોજી એમ પોતાના રાજની અંદર કહે છે કે આપણા રાજની અંદર કોઈ એવો માણસ હોય કે જેણે પોતાના આપણે જે રાજા આપણા રાજની હદની અંદર જે માણસ જે દિલ્હીનો બાદશાહ પડ્યો છે એને ચમત્કાર આપે એવો કોઈ માણસ હોય તો એને ચમત્કાર એક વખત આપવો જોઈએ. કારણ કે આપણે કમ નથી, રાજપૂતો મરી જાય પણ પોતાની શાન ન જાય, પોતાના શરણે આવેલાને કોઈ દિવસ સુપ્રત ન કરે. આટલી વાત સાંભળી ત્યાં તો વીર ઓરસાળે પોતાની મૂછમાંથી હાથ દીધો અને બીજો પોતાની તલવારની મૂઠ ઉપર હાથ દીધો અને ઊભો થયો ભાઈ અને કીધું કે મહારાજ હું જઈશ કે. અને આ જામ અબળાજીએ કીધું કે વાહ વાહ રે ઓરસા વાહ, ધન્ય છે તારી ધન્યતાને, ભલે તું મૂછ તે રાખી હોય, આજ તારી મૂછને અને આંકડો એક વધુ વાળવાનો સમય આવી ગયો છે. અને ત્યાંથી આ ઓરસાજી ઘોડું લઈ અને ઉપડ્યા ભાઈઓ. થોડા દૂર જઈ અને પોતે હંતાતા હંતાતા છેક દિલ્હીનો બાદશાહ હતો ને ત્યાં પહોંચી ગયો. એમના સૈનિકોને ચકમા દઈ અને આ ઓરસોજી છેક બાદશાહના પલંગ પાસે, બાદશાહ ભરી નીંદરની અંદર સૂતેલો છે અને એની જ કટાર ગાઢી, હીરા જડી તેની કટાર હતી એ ગાઢી અને એના માથે એમ ઘા કરવાનું કર્યું. પણ જ્યારે નીકળ્યો ને ત્યારે જામ અબળાજીએ એને કીધું હતું કે ઓરસાજી, બધી વાત ઠીક છે, પણ એક વાતનું ધ્યાન રાખજો કે આપણે કોઈને દગો ન કરવો જોઈએ. કારણ કે આપણે દગો કરીશું ને તો આપણી આપણી ખાનદાની લાજે, આપણું મલક લાજે, એટલે આપણે કોઈને દગો નહીં કરવાનો. અને એ શબ્દો ત્યાં ઓરસાજીને યાદ આવી ગયા કે દગો કરીને મારવો નથી. એટલે એમણે પોતાની કટાર, એ જે બાદશાહની કટાર હીરા જડિત હતી એ કટાર લઈ લીધી અને બાદશાહના ઉપર એક ચિઠ્ઠી લખી અને મૂકી અને આવતો. એ ચિઠ્ઠીમાં લખ્યું હતું કે અલાઉદ્દીન મોહમ્મદ ખિલજી, હું ધારોત તો તારું સર ધડથી અલગ કરી નાખો, પણ અમે અમે ખાનદાન કુટુંબના માણસો છીએ, અમે ખાનદાન રાજના માણસો છીએ, એટલા માટે અમે તારાથી દગો નથી કરવા માંગતા. અને હા, તું જેવી રીતે આવ્યો છે એવી રીતે રિટર્ન થઈ જજે. અન ભાઈ તમે જોવો તો પાછો એમને છુપા વેશમાં એમને ચકમા દઈ અને કટાર લઈ અને આ ઓરસાજી નીકળી ગયા હો. ઓરસાજી નીકળી ગયા, રાજમાં આવી અને રાજા જામ અબળાજીને કટાર આપી અને જામ અબળાજીએ એને શાબાશી આપી કે ધન્યવાદ છે હો, દિલ્હીના બાદશાહની જોડેથી તું કટાર લઈને આવ્યો આજ મારા રાજની અંદર તે ખરેખર એક એવું કામ કરી દીધું છે કે જે કોઈ શક્ય ન હોઈ શકે એવું. વાહ તારી મર્દાનગીને, ધન્ય તારી જનેતાને અને ધન્ય તારી આ મૂછને. કહેવાય છે કે મિત્રો, જ્યારે જામ અબળાજીએ ત્યાં આગળ સંદેશો મોકલ્યો અને કીધું કે બાદશાહ, તમે જેવા આવ્યા છો એવા જ જઈ શકો છો, કારણ કે અમારી શરણે આવેલીને આ દીકરીઓ સુમરીઓને અમે આપીશું નહીં, માટે તમે જેમ આવ્યા એમ પાસે પગલે જતા રહેજો. અમે અમારો નમૂનો તમને મોકલાવી દીધો કે ધારીએ તો અમે તારા ગળા કાપી નાખી શકીએ એમ છીએ, પણ અમારા ખાનદાનમાં એ નથી. દિલ્હીનો એ બાદશાહ જે હતો એ બાદશાહ અલાઉદ્દીન ખિલજી એ રાજ ઉપર અને આ ઓરસાજી ઉપર ખુશ થઈ ગયો. એણે કીધું કે સાત વિશ્વો અને સાત જે સુમરીઓ કન્યાઓ છે એ કન્યાઓમાંથી ખાલી એક કન્યા આપી દો ને તો હું રાજી ખુશીથી તમને ચડાઈ નહીં કરું ને રાજી ખુશીથી પાછો વળી જવા તૈયાર છું. પણ જામ અબળાજી એની વાત સ્વીકાર ન હતી, એને એ શરત મંજૂર ન હતી. પછી તો કહેવાય છે કે ધમસાણ યુદ્ધ મંડાણા, રાજ ઉપર તોપો મંડાણી, ઝાકા ઝીકી ઝાકા ઝીકી મંડી અને આ ઓરસાજીએ પોતાની તલવારનો તાટકો દીધો અને એ તલવારના ઝાટકે ધડીંગાંગ ધડીંગ ધડીંગાંગ ધડીંગ કરતો કરતો એ છેક બાદશાહના હાથ સામે પૂગી ગયો. અને બાદશાહના હાથ સામે પૂગ્યો એટલે જામ અબળાજીનો ભાઈ અને આ વીર ઓરસોજી બે રાજા સામે જેમ પૂગે, પણ રાજાની સેના બહુ ભારી હતી. એ સેનાએ આ બેના બાટકા બોલાવી દીધા. અને કહેવાય છે કે મિત્રો, એ શહીદ તો બે થયા, પણ એવું લડ્યા કે રાજશાહની રાજ બાદશાહની અડધી સેનાને કાપી નાખી. શું વાત કરો છો મિત્રો? આ આ આ જામ અબળાજીના માણસોએ એ બાદશાહની અડધી સેન ખતમ કરી નાખી હતી. અને પછી એમ કહેવાય છે કે બધા વીરગતિને પામ્યા. જામ અબળોજીએ એ દાડે કેસરિયા પહેર્યા હતા હો મિત્રો. હન એ રણમેદાનની અંદર એમની પણ તલવાર બાચકો બોલાવતી હતી હો. અને એમ કહેવાય છે કે મિત્રો, બાકાજીકી ઝાકાજીકી ઝાકાજીકી માંડી અને જામ અબળોજી પણ પોતાના સદગતિ પહોંચી ગયા, શહીદ થઈ ગયા. અને આ વાતના સમાચાર જ્યારે રાણી વેશમાં ખબર પડી ને સુમરીઓને ખબર પડી, અને સુમરીઓ એમ કહેવાય છે કે ધરતીની માલિપા હમાઈ ગયો. એ સુમરીઓ સાત વિશ્વ ને સાત સુમરીઓ ધરતીની માલિપા સમાઈ ગઈ. અને એમ કહેવાય છે મિત્રો કે ઈ જ્યાં આગળ સમાઈ હતી એની સામે આ વીર ઓરસાજીની પણ ખાંભી છે.
ત્યાં પોતે પણ પૂજાય છે મિત્રો, હાલની તારીખમાં પણ પૂજાય છે. અને ત્યાં ધૂળેટીના દિવસે આજે પણ મેળો ભરાય છે. દર ધૂળેટીના તહેવારના દિવસે આજે પણ મેળો ભરાય છે ત્યાં. અને મિત્રો, એ સ્થળને સતી સ્થળ તરીકે કે ગણવામાં માનવામાં આવે છે. એ જ્યાં આગળ સુમરીઓ જમીનમાં હમાઈ ગઈ હતી ત્યાં એ સતી સ્થાન તરીકે ઓળખવામાં આવે છે. અને ત્યાં આ વીર ઓરસાજીની પણ સમાધિ છે. ધન્યવાદ છે, આવા ભારતની અંદર આવા લડવૈયાઓ હતા અને જામ સાહેબ, જામ અબળા જેવા માણસો હતા, કારણ કે એમણે આ સાત વિસુ અને સાત સુમરીઓ માટે, સુમરી કન્યાઓ માટે પોતાના દેહના બલિદાન આપી દીધા છે મિત્રો. અને આવા તો અનેક દાખલા છે ભારતભરની ભૂમિ ઉપર કે જેમણે ધર્મના કાજે બેન દીકરીની ઇજ્જત આબરૂના કારણે, અરે પોતાના કોઈ શરણે આવેલાના કારણે પણ પોતે પોતાના મસ્તકના આ કપાવી નાખ્યા છે અને લડ્યા છે. એટલે કહેવાય છે કે ભારતભરની ભૂમિ ઉપર અનેક સંતો અને મહંતો થઈ ગયા છે, સુરવીરો થઈ ગયા છે. તો મિત્રો, આજની વાર્તા અહીંયા સંપૂર્ણ કરીશું. જો વાર્તા તમને ગમી હોય તો લાઈક જરૂર કરજો, શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી આ ચેનલને. જય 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 દ્વારિકાધીશ.